હોસ્પિટલમાં દર્દીનું મોત નિપજતા પરિવારજનોએ હોબાળો મચાવ્યો છે. કઠલાલના બેતાલીસ વર્ષીય જયદીપસિંહ સોઢાનું આણંદની આઈરિશ હોસ્પિટલમાં મસાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. તે દરમિયાન આ દર્દીનું મોત નીપજ્યું. મૃતકના પરિવારજનોએ તબીબની બેદરકારીના કારણે મોત થયાનો આરોપ લગાવ્યો છે. પોલીસે આ સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મોટા ભાઈ છે અને તેર તારીખે એમણે આયરસ હોસ્પિટલની અંદર મસાનું ઓપરેશન કરવા માટે એપોઇન્ટમેન્ટ લીધેલી અને ઓપરેશન કરાવડાવેલું, અને ત્યાં આગળ ઓપરેશન કરાવ્યા બાદ ડૉક્ટરની બેદરકારીને કારણે આજે એ પોતે એક્સપાયર થઈ ગયા છે. હવે અત્યારે અમે Anand ટાઉન પોલીસ સ્ટેશને છીએ અને અમારી માગણી એટલી જ છે કે જે ડૉક્ટરે જે બેદરકારી કરી છે એની ઉપર અમને ન્યાય મળવો જોઈએ અને ડૉક્ટરને જે તે પગલાં ભરી અને ડૉક્ટરને જે તે સજા થવી જોઈએ. ઓપરેશનમાં ડૉક્ટરે પહેલાં એવું કીધું હતું કે ભાઈ લેઝરનું ઓપરેશન કરાવડાય અને પછી અત્યારે સ્ટેપલરની પીનો મારી છે અને એનું ઓપરેશન કર્યું છે. ઓપરેશન કર્યા બાદ એક બે દિવસ સારું રહ્યું અને પછી અત્યારે એ આજે લગભગ ચાર વાગ્યાના આજુબાજુ એક્સપાયર થઈ ગયા છે.